નમસ્કાર દોસ્તો, ઘણી બધી વખત આપણે સાંભળ્યું હશે કે બળથી નહીં પરંતુ કળથી કામ લો. મતલબ કે જેવું કામ હોય તેના પ્રકાર પ્રમાણે તે કામ કઢાવવું જોઈએ. અને આવું જ કંઈક બન્યું છે. એક ક્રિમિનલ છે જેને સખ્તાઈથી પૂછપરછ કરવી મુશ્કેલ હતી, કારણ કે તેના જીવનું જોખમ હતું. આ સમયે પોલીસે એવો દિમાગ લગાવ્યો, કંઈક એવો આઈડિયા લગાવ્યો જેને જાણીને આપ ચોંકી જશો, જેને જાણીને આપ દંગ રહી જશો. જી હા દોસ્તો, એક મર્ડર થાય છે અને મર્ડર બાદ પોલીસ જે આરોપી સુધી પહોંચે છે અને પહોંચ્યા પછી જે દિમાગ લગાવે છે, જે યુક્તિ કરે છે અને આ યુક્તિના કારણે આ મર્ડરનો કેસ છે જે સોલ્વ થાય છે. તો દોસ્તો, હવે વિડીયોની શરૂઆત કરીએ કે કોની હત્યા થઈ હતી, કેમ તેની હત્યા થઈ હતી, પોલીસ હત્યારા સુધી કઈ રીતે પહોંચી છે, કઈ પ્રયુક્તિથી, કઈ યુક્તિથી પોલીસ આરોપીને દબોચ્યો છે, પોલીસે એવો કયો જબરજસ્ત આઈડિયા લગાવ્યો છે, આ તમામ મુદ્દે વાત કરીએ અને હવે વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. આપણા રાજ્યનું વલસાડ અને વલસાડમાં હરેશ બલસારા અને તેની પત્ની વૈશાલી બલસારા છે તે રહેતા હોય છે. આ વૈશાલી બલસારા છે તે 27 ઓગસ્ટ 2022ના રોજ, 27 ઓગસ્ટ 2022ના રોજ સાંજના સમયે પોતાના પતિને કહે છે કે હું બહાર જાઉં છું એક ફ્રેન્ડને મળવા માટે, થોડું કામ છે, હું તરત પાછી આવી જઈશ. કારણ કે આ વૈશાલી છે તે એક ગરબાના ગાયક હતા. તેના પતિને એ લાગ્યું છે કે તેને કામ હશે તો સામાન્ય રીતે ઘણા બધા લોકો તેને મળતા હોય છે, તે મળવા ગઈ હશે તો પરત ફરશે, જેથી કરીને તેને હા પાડી. વૈશાલી છે તે પોતાની બલેનો કાર લઈને ઘરેથી રવાના થાય છે, પરંતુ સમય વીતે છે પરંતુ વૈશાલી છે તે પરત નથી ફરતી, જેના કારણે હરેશ બલસારા છે તે તેને કોલ લગાવે છે, પરંતુ હરેશનો કોલ નથી લાગતો, ફોન સ્વિચ ઓફ આવે છે. હરેશને લાગે છે કે કંઈક કામમાં હશે, જેથી કરીને ફોન બંધ થઈ છે, પરંતુ સમય ફરી વીતે છે અને હરેશને હવે ચિંતા થવાની શરૂઆત થાય છે. તે પોતાના સગા સંબંધીઓ, ઓળખીતાઓને પૂછે છે કે વૈશાલીને જોઈ છે, વૈશાલી આવી છે, પરંતુ ક્યાંયથી તેને જાણવા નથી મળતું કે વૈશાલી તેને જોવા મળી છે. આખરે હરેશ બલસારા છે તેને કશેથી વૈશાલીનો પતો નથી લાગતો, જેથી કરીને તે જાતે જ રાત્રિના સમયે પોતાની અન્ય કાર ઘરની અંદરથી બહાર કાઢીને વૈશાલીને શોધવા માટે અલગ અલગ જગ્યા ઉપર જાય છે, પરંતુ વૈશાલી નથી મળતી. તે થાકીને પરત ઘરે ફરે છે. મોડી રાત થઈ ચૂકી હોય છે અને હરેશ બલસારાને લાગે છે કે વૈશાલી કંઈક કામમાં હશે તો મોડી રાત્રે પણ આવી જશે. તે ઘરે રાહ જોતો હોય છે અને આમ રાહ જોતા જોતા સૂર્યોદય થાય છે. જી હા, સૂર્ય ઉગે છે અને હરેશની ચિંતામાં વધારો થાય છે. તે ત્યાંથી સીધો જ પોલીસ સ્ટેશન પહોંચે છે અને પોતાની પત્ની ગુમ થઈ હોવાની ફરિયાદ છે તે પોલીસને આપે છે. બીજી તરફ પોલીસ આવે છે અને પોલીસ છે તે વૈશાલીની શોધખોળ સવારથી જ શરૂ કરી દે છે. પોલીસ દિવસભર વૈશાલી બલસારાને શોધે છે, પરંતુ તે નથી જોવા મળતી. એક ફોન આવે છે પોલીસને કે પાલડી વિસ્તારની અંદર એક નદી છે, નદી કિનારે એક વ્યક્તિ છે જે ચાલવા જતો હોય છે અને એ નદી કિનારાના જે રોડ, મેઇન રોડ છે ત્યાંથી બીજા રોડ ઉપર જાય છે, ત્યારે નદી કિનારા નજીક એક બલેનો કાર છે તે તેને જોવા મળે છે અને આ કારની અંદર તેને ઝાંક્યું તો તેમાં કોઈ યુવતીનો મૃતદેહ હોય તેવું દેખાય છે. તે ચોંકી જાય છે. તે સીધો જ પોલીસને ફોન કરે છે કે અહીંયા પર આ જગ્યા ઉપર કાર પડી છે અને આ કારની અંદર એક યુવતી ડેથ થયેલી હાલતમાં હોય તેવું લાગે છે. તત્કાલ પોલીસ છે ત્યાં પહોંચે છે અને પહોંચતા જ પોલીસને એક મિનિટમાં જ એ જાણ થઈ જાય છે કે આ મહિલાનું મોત કુદરતી નહીં પરંતુ અકુદરતી છે, કારણ કે તેના ગળા ઉપર, ગળાના ભાગે કોઈએ ગળું દબાવ્યું હોય, ગળું ઘૂંટ્યું હોય તેવા નિશાન હોય છે. પોલીસ માટે મોટો સવાલ એ હતો કે આખરે આ મહિલા કોણ છે? પરંતુ પોલીસને એ પણ જાણકારી મળે છે કે વહેલી સવારે એક વ્યક્તિ છે જે પોતાની પત્ની ગુમ થઈ હોવાની ફરિયાદ લઈને આવ્યો હતો, જેથી કરીને હરેશ બલસારાને પોલીસ છે તે ફોન કરે છે અને કહે છે કે અહીંયા પર બલેનો કાર છે અને આ કારની અંદર એક મહિલાની લાશ છે, આપ અહીંયા સ્પોટ પર આવી જાઓ, જેથી કરીને જાણી શકાય કે આ આપના પત્ની તો નથી. હરેશ છે તે તાબડતોબ આ જગ્યા ઉપર, આ સ્પોટ ઉપર પહોંચે છે અને જોતા જ તે રડી પડે છે, રાડારાડી કરે છે અને કહે છે કે આ મારી પત્ની જ છે. આસપાસના વિસ્તારના તમામ લોકો છે જે પણ ઓળખી બતાવે છે કે આ વૈશાલી બલસારા છે, કારણ કે વૈશાલી એક ફેમસ ગરબા સિંગર હતા, જેના કારણે તમામ લોકો છે તે આ લોકોને ઓળખી જાય છે. પરંતુ પોલીસ માટે મોટો સવાલ હતો કે આખરે વૈશાલી બલસારાની હત્યા કોણે કરી, કઈ રીતે કરી, તે પોલીસ માટે મોટો પડકાર હતો. પોલીસ આ લાશને પીએમમાં ખસેડે છે અને તપાસનો ધમધમાટ શરૂ કરે છે. પોલીસ પહેલા વૈશાલીના પતિ મતલબ કે હરેશ બલસારાની પૂછપરછ કરે છે. ખૂબ પૂછપરછ કર્યા બાદ એમાં કશું તથ્ય નથી મળતું, જેના કારણે પોલીસ માટે મોટો પડકાર હતો કે આખરે વૈશાલીને કોણે મારી છે.
બીજી તરફ પોલીસ છે તે હરેશ બલસારાના ઘરથી લઈને સ્પોટ સુધીના તમામ સીસીટીવી ફૂટેજ છે તે ખગાડવાની શરૂઆત કરે છે. બીજી તરફ પોલીસ એ પણ કરે છે કે વૈશાલીને કોની સાથે એ સમયે વાત થઈ હતી. પોલીસના કોલ ડિટેલ્સમાં એક નામ આવે છે, જેનું નામ છે બબીતા. આખરે છેલ્લો ફોન તેણે બબીતાને કર્યો હોય તેવું કોલ ડિટેલમાં જોવા મળે છે. બીજી તરફ આ સીસીટીવી ફૂટેજ જે ખગાડવામાં આવે છે ત્યારે આ બબીતા નામની જે મહિલા છે એ મહિલા ત્યાંથી પસાર થઈ હોવાનું પણ સામે આવે છે. પોલીસ બબીતાના ઘરે સીધી પહોંચે છે, પરંતુ બબીતા છે તે 9 મહિનાની પ્રેગ્નેન્ટ હોય છે, ગમે ત્યારે તે બાળકને જન્મ આપી શકે છે. જેથી કરીને પોલીસ માટે મોટો પડકાર એ હતો, મોટી ચિંતા એ હતી કે આ મહિલાની પૂછપરછ કઈ રીતે કરવી, કારણ કે તે 9 મહિનાની પ્રેગ્નેન્ટ હતી. છતાં પણ પોલીસ તેની પૂછપરછ કરે છે, પરંતુ બબીતા એવું કહે છે કે તે નદી કાંઠા વિસ્તારમાં નથી ગઈ. જેથી કરીને પોલીસ સીસીટીવી ફૂટેજ બતાવે છે કે આ તમે જ છો કે અન્ય કોઈ. જેથી કરીને અહીંયા પર બબીતા છે તે ચોંકી જાય છે કે પોલીસ પાસે સીસીટીવી છે. આખરે તે માને છે કે જી હા, હું ત્યાં ગઈ હતી, એ વિસ્તારની અંદર ત્યાંથી હું પસાર થઈ હતી સાંજના સમયે. પોલીસ ને બબીતા છે તે પૂરતો સહકાર નથી આપતી. બીજી તરફ તેને સખ્તાઈથી પોલીસ પૂછપરછ નહોતી કરી શકતી, કારણ કે તે 9 મહિનાની પ્રેગ્નન્ટ હતી. આખરે પોલીસે આઈડિયા અજમાવ્યો. ફરી એક વખત પૂછપરછનો તપાસનો ધમધમાટ શરૂ થયો અને એક મેડિકલ ઓફિસરને હાજર રાખવામાં આવ્યા, જેથી મેડિકલ ઓફિસરની હાજરીમાં બબીતાની પૂછપરછ ફરી એક વખત હાથ ધરાય છે અને કહે છે કે એ દિવસે વૈશાલીની કારમાં કોઈ હતું કે કેમ, કારણ કે બબીતા એ સ્વીકારે છે કે વૈશાલી મને મળી હતી પરંતુ તે જતી રહી હતી. પોલીસ કહે છે કે કારમાં કોઈ હતું કે કેમ, તો બબીતા કહે છે કે તેની કારમાં 2 લોકો હતા. આખરે પોલીસ છે તે એક વ્યક્તિનો ફોટો બતાવે છે કે આ હતો કે કેમ. બબીતા હા પાડે છે કે જી હા, આ વૈશાલીની કારમાં સવાર હતો. બસ આટલી જ વાત થઈ અને પોલીસે બબીતાનો ખેલ છે તે ખતમ કર્યો. પોલીસે જે ફોટો બતાવ્યો હતો તે પોલીસે આઈડિયાથી, યુક્તિથી આ બબીતાને એ ફોટો બતાવ્યો હતો જેને કોઈ વૈશાલી સાથે કોઈ લેવા દેવા નહોતા, અન્ય જ વ્યક્તિનો ફોટો એ માટે બતાવ્યો હતો કે બબીતા શું કહે છે. અને આખરે બબીતા પકડાઈ જાય છે અને પોલીસ તેને ચોખવટ કરે છે કે આ ફોટા સાથે ન તો તારે લેવા દેવા છે, ન તો વૈશાલીને લેવા દેવા છે, આ ફોટો અન્ય કોઈનો જ છે, હવે સાચું બોલ કે તે શું કર્યું. આખરે બબીતા છે તે ભાંગી પડે છે અને તે સ્વીકારી લે છે. પરંતુ મોટો સવાલ અહીંયાથી એ છે કે શું કારણે બબીતાએ વૈશાલી બલસારાની હત્યા કરી?
અને હત્યા કરી છે તો 9 મહિનાની પ્રેગ્નેન્ટ મહિલા છે તે અન્ય મહિલાની કઈ રીતે હત્યા કરે? કારણ કે આમાં કોઈ અન્ય પણ છે તે સાફ સાફ સ્પષ્ટ થતું હતું, જેના કારણે પોલીસ છે તે હવે બબીતાની પૂછપરછ કરવાની શરૂઆત વધુ એક વખત કરે છે. બબીતા કહે છે કે તેમણે વૈશાલીની હત્યા કરી છે, પરંતુ તેણે આમાં અન્ય બે લોકોનો સાથ પણ લીધો છે. પહેલા એ વાત કરી લઈએ કે આખરે વૈશાલીને હટાવી દેવાનું, પતાવી દેવાનું કાવતરું શું કારણે ઘડવામાં આવ્યું? આશરે એક વર્ષ પહેલા બબીતા અને વૈશાલી બલસારાની મુલાકાત થાય છે એક ફંક્શનની અંદર અને બંને એકબીજાના મોબાઈલ નંબર છે તે એકબીજાને આપે છે અને વાતચીતનો દોર શરૂ થાય છે. આ બંનેની દોસ્તી છે તે ખૂબ ગાઢ અમુક મહિનાની અંદર જ બની જાય છે અને વૈશાલી બલસારા છે તે ગરબા સિંગર હોય છે, જેથી કરીને તેની પાસે પૈસા હોય છે. બીજી તરફ બબીતાને જ્યારે જ્યારે પૈસાની જરૂર પડતી હતી ત્યારે ત્યારે તે વૈશાલી પાસેથી પૈસા લેતી હતી. માત્ર એક વર્ષની અંદર બબીતાએ વૈશાલી બલસારા પાસેથી 25 લાખ રૂપિયા છે તે ઉછીના લીધા હતા અને આ રૂપિયા છે તેની ઉઘરાણી હવે વૈશાલીએ બબીતા પાસે કરી હતી. વારંવાર તે ઉઘરાણીથી થાકી ચૂકી હતી અને ત્યારે તેને આઈડિયા આવે છે તે વૈશાલીને ટાઈમ આપવાનું કહેતી હતી કે હું એક સાથે પૈસા નહીં આપું, પરંતુ અમુક ટુકડા કરીને આપીશ. વૈશાલી માની જાય છે, પરંતુ બબીતાની દાનત છે તે ખરાબ હોય છે, તે પૈસા પૂરા આપવા માંગતી નહોતી, જેના કારણે તેણે આ કાવતરું ઘડ્યું. તેણે કાવતરું રચ્યું અને એક પ્લાન બનાવ્યો. આ પ્લાનની અંદર તે ફેસબુકનો યુઝ કરતી હતી અને ફેસબુકમાં ઘણા બધા લોકો સાથે તે ચેટ પણ કરતી હતી. ઘણા બધા લોકો સાથે તેણે મિત્રતા પણ આના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી બનાવી હતી. પરંતુ આવો જ એક મિત્ર તેનો ફેસબુકનો હતો, પંજાબનો સુખવિંદર સિંહ ભાટી. જી હા દોસ્તો, સુખવિંદર સિંહ ભાટી છે તેનો ફેસબુક ફ્રેન્ડ. તેને તે વિશ્વાસમાં લે છે અને તે કહે છે કે વૈશાલી મારી પાસે આટલા રૂપિયા માગે છે અને તેની હત્યા કરવાની છે, એ હત્યામાં તું મને સાથ આપ અને હું તને પૈસા આપીશ. સુખવિંદર ભાટી છે તે શરૂઆતમાં 10 લાખ રૂપિયા માગે છે, પરંતુ આ જે બબીતા છે તેમાં ઓછા કરાવે છે, શાકભાજીમાં ઓછા કરાવતી હોય તેમ. આખરે 8 લાખ રૂપિયાની અંદર આ ડીલ છે તે કન્ફર્મ થાય છે અને સુખવિંદર છે તે એકલાથી પણ, આ સુપારી કિલર એકલાથી પણ આ મહિલા ન મરે તેના કારણે તેણે પોતાના અન્ય એક સાથીની મદદ લીધી, જેનું નામ હતું ત્રિલોકસિંહ. જી હા દોસ્તો, આ ત્રિલોકસિંહ અને સુખવિંદરે 8 લાખ રૂપિયામાં બબીતા પાસેથી આ સુપારી લેવામાં આવી. બબીતા વૈશાલીને 25 લાખ રૂપિયા નહોતી આપવા માંગતી, જેના કારણે તેણે ગેમ કરી, તેણે કાવતરું રચ્યું અને 8 લાખમાં આની હત્યા કરવાની ડીલ છે તે ફાઇનલ થાય છે.
પ્લાન મુજબ બબીતા છે તે ફોન કરે છે વૈશાલીને 27 ઓગસ્ટના દિવસે કે તું વિસ્તારમાં જે ડાયમંડ ફેક્ટરી છે બંધ હાલતમાં, ત્યાં આવ, હું ત્યાં તને સાંજે પૈસા આપું છું. બબીતા પોતાના ઘરેથી એક્ટિવા લઈને, મતલબ કે સ્કૂટી લઈને નીકળે છે અને આ સ્કૂટી છે તે સ્પોટથી 1 કિલોમીટર દૂર છોડીને ઓટો રિક્ષા પકડે છે અને ત્યાંથી તે સ્પોટ ઉપર પહોંચે છે, જ્યાં આ મહિલા છે, વૈશાલી છે, તે પોતાની બલેનો કાર લઈને આવે છે અને તે કારની ત્યાં રોકીને તેને બેસાડે છે બબીતાને અને બબીતા છે તેની સાથે લાંબી લાંબી વાતચીત કરે છે. આ સમય દરમિયાન વૈશાલી છે તે 8 લાખ રૂપિયા છે તે વૈશાલીને આપે છે બબીતા અને કહે છે કે ગણી લે. જ્યારે વૈશાલી પૈસા ગણતી હોય છે ત્યારે પેલા બે સુખવિંદરસિંહ અને ત્રિલોક આ બંને પણ આવે છે અને બબીતા વૈશાલીને કહે છે કે આ બંને મારા કઝિન છે, એમ કહીને તે બંનેને ગાડીની પાછળ બેસાડે છે. જ્યારે પૈસા ગણતી હોય છે ત્યારે સુખવિંદર અને ત્રિલોક છે સુંઘાડીને આ વૈશાલીને બેહોશ કરે છે અને બેહોશ કર્યા બાદ તેનું ગળું ઘોટીને તેની હત્યા કરી નાખવામાં આવે છે. અને આ હત્યાનું પાપ છુપાવવા માટે આ લોકો છે તે આ કારની પાછળની સાઈડ આ વૈશાલીના મૃતદેહને પાછળની સાઈડ નાખે છે અને ત્યાંથી કાર લઈને નદી કિનારો આવે છે. ત્યાં નદી કિનારે અવાવરું જગ્યામાં બિનવારસુ હાલતમાં આ કારને છોડી દે છે અને ત્યાંથી આ લોકો જતા રહે છે. પરંતુ પોલીસે આખરે બબીતાની પૂછપરછમાં આખો ખેલ છે તે બહાર કાઢ્યો. સૌપ્રથમ બબીતાની ધરપકડ કરી હતી અને ત્યારબાદ પંજાબથી સુખવિંદર સિંહની ધરપકડ કરી લેવામાં આવી હતી. દોસ્તો, કહેવાનો મતલબ એ છે આપને સચેત કરવા, આપને જાગૃત કરવા કે આપ ક્યાંય પણ પૈસાની લેતી દેતી કરો તો સાવધાન રહેજો, કારણ કે વૈશાલીએ બબીતા સાથે સંબંધો હતા, બબીતાને પૈસા આપ્યા હતા, તેની જાણ તેના પતિ હરેશ બલસારાને નહોતી, કારણ કે એ જ્યારે નીકળી હતી ઘરેથી ત્યારે એ પણ નહોતું કીધું હતું કે કોને મળવા જાય છો અને શું કારણે મળવા જાશો. આ એક મોટી ભૂલ હતી, તેની મોટી ચૂક હતી. તો આપ તમામને આ સ્ટોરીના માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી અમારો હેતુ કોઈને બદનામ કરવા કે કોઈને નુકસાન પહોંચાડવાનો નથી, પરંતુ આપને સચેત કરવાનો છે, જાગૃત કરવાનો છે કે આપ પૈસાની લેતી દેતી કોની સાથે કરો છો, શું તે આપને પરત આપશે કે કેમ, અને પૈસા આપ્યા બાદ સંબંધો છે તે જ્યારે ઉઘરાણી થતી હોય છે ત્યારે થોડા કડવા થઈ જતા હોય છે, તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું પણ જરૂરી છે. પૈસાની લેતી દેતી કરો, કોઈ સાથે સંબંધ હોય, કોઈ સાથે એકાંતમાં મળવા જતા હોય તો અચૂકથી દોસ્તને અથવા તો ઘરનાને તેની પણ જાણ કરવી જોઈએ. દોસ્તો, આ વિડીયો છે તેના માધ્યમથી અમે આપને માત્ર અમારો કોઈ આ વિડીયોને લઈને કોઈ અમારો મત નથી કે કોઈ વ્યક્તિગત દાવો નથી. અમે માત્ર આ વિડીયો આપને સચેત અને જાગૃત કરવા માટે તૈયાર કર્યો છે અને આ વિડીયોની તમામ ડિટેલ છે, તે તમામ માહિતી છે એ અમારી નહીં પરંતુ ખાનગી યુટ્યુબ ચેનલો, પોર્ટલ અને અન્ય યુટ્યુબના માધ્યમોથી એકત્રિત કરીને આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. આપને આ વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપ અમને તમારા પ્રતિભાવો મોકલજો અને આવો જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું ક્રાઇમની નવી ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.